નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી કરીશું. સમાચાર આવી રહ્યા છે મોરબીથી. મોરબીમાં અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. નાસ્તાની દુકાનો પર અસામાજિક તત્વોએ ટેબલ અને ખુરશીઓ ઉછાળી અને તોડફોડ કરી. મોડી રાત્રે નવા બસ સ્ટેન્ડ પાસે બનેલા બનાવને પગલે પોલીસે તપાસ હાથ ધરી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે અસામાજિક તત્વો કેટલી હદે બેફામ બની ગયા છે અને ખુરશીઓ, ટેબલ ઉછાળી તોડફોડ કરી રહ્યા છે. નાસ્તાની દુકાનો પર અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો. આ સમગ્ર મામલાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. વધુ માહિતી સાથે મોરબીથી સંવાદદાતા ATUL JOSHI જોડાયા છે. અતુલ, આ અસામાજિક તત્વો કોણ હતા? પોલીસ હાલ શું કામગીરી કરી રહી છે?
જી પંકજ, ચોક્કસથી જણાવી દઉં, જે Morbi ના જે કહી શકે કે પોસ્ટ વિસ્તાર છે, જે નવા બસ સ્ટેન્ડ છે, ત્યાં મોડી રાત્રિના પરિવાર સહિતના લોકો જે છે નાસ્તા માટે કે અલગ અલગ દુકાનો આવતા હોય છે, ત્યારે એ જ વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે અચાનક આવારા તત્વો આવી અને જે ટેબલ ખુરશી કે જે દુકાનની બહાર પડ્યા હોય તેને આડેધડ ઉલારવા માંડ્યા હતા અને કહી શકે કે ક્યાં રીતસરનો આતંક મચાવ્યો હતો. ઘટનાને પગલે Morbi સિટી એ ડિવિઝન પોલીસની જે ટીમ છે તે પણ આવી ગઈ હતી અને આવારા તત્વોની શોધખોળ હાથ ધરી હતી. હાલ આવારા તત્વો કોણ હતા અને શા માટે આવું કર્યું તે જાણવા માટે એ ડિવિઝન પોલીસે કહી શકાય કે તપાસ હાથ ધરી છે, પરંતુ જે પરિવાર સાથે આવતા લોકોમાં ક્યાંક ને ક્યાંક ભય જોવા મળી રહ્યો છે. પંકજ.
જી જી અતુલ, આભાર માહિતી આપવા માટે.